નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય બંધારણના 75 વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણીના ભાગરૂપે સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત વડોદરા મહાનગર ભાજપા દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન યોજાયું હતું, જેમાં રાજ્યના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, ડોક્ટર વિજય શાહ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, દંડક બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા રેસકોર્સ વિસ્તારમાં આવેલ વાસ્તવિક હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
માટે જ આપણા પધારેલા માનવંતા મહેમાન, એમને આપણે શ્રી રામજીનું ચરિત્ર અર્પણ કર્યું છે, ત્યારે વડોદરા મહાનગરમાં માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા, જગદીશભાઈ પંચાલ, આપણા માનનીય મંત્રી અને આજના વક્તા, એમનું સમગ્ર વડોદરા મહાનગરના આ પ્રબુદ્ધ નાગરિકો તરફથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
મહામંત્રી એ પોતે સ્વાગત કરશે.
હર્ષદભાઈ, પેલી બાજુ.
બાલકૃષ્ણભાઈ શુક્લ. એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં આપણે સૌ એકત્ર થયા છે. સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર સમગ્ર સંગઠન વતી
આ બાજુ.
સમગ્ર ટીમ, મહાનગર સંગઠનની ટીમ પણ ઉપસ્થિત રહે. મહામંત્રી શ્રી જસવંતસિંહજી, શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્માજી તે સ્વાગત માટે ખેસ.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સંવિધાન ગૌરવ યાત્રાના સંદર્ભમાં આજે માન્ય વક્તા Gujarat સરકારના યશસ્વી મંત્રી માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે પધાર્યા છે. આંબેડકરજી એમની જીવન ચરિત્ર, આંબેડકરજીના માધ્યમથી નીચલા વર્ગોનું રક્ષણ અને સંવિધાનમાં જે કંઈ પણ બાબતો એમના દ્વારા મૂકવામાં આવેલી છે તેને કારણે દલિત સમાજ હોય, આદિવાસી જનજાતિ સમાજ હોય કે ઓબીસી સમાજ હોય, એમને હંમેશા પ્રાધાન્ય આપીને એમને મેઇનસ્ટ્રીમમાં લાવવા માટેનું કાર્યરત એવા મારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે કામ કરી રહ્યા છે એના સંદર્ભની માહિતી આપવા માટે આજે પધાર્યા છે. ત્યારે વડોદરા મહાનગરના આજના કાર્યક્રમમાં વડોદરાના માન્ય સાંસદ હેમાંગભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી બાળુભાઈ અને અન્ય સૌ પદાધિકારી ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં પ્રબુદ્ધ આજે વડોદરા શહેરના ઉપસ્થિત છે. પ્રબુદ્ધ લોકો માટેનું આ સંમેલન છે. એમના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન આજે કરવામાં આવી રહ્યા છે. ત્યારે માન્ય વિશ્વકર્માજી જગદીશભાઈનું એમનું વડોદરાની ધરતી ઉપર સ્વાગત કરીએ છીએ.